નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ sadhguru દ્વારા લિખિત પુસ્તક mrityu. અત્યાર સુધીમાં આપણે પ્રકરણ એકથી છનું વાંચન પૂરું કર્યું. જો તમારે પ્રકરણ એકથી છમાં કોઈપણ પેટા પ્રકરણ સાંભળવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરીને તમે એ સાંભળી શકશો.
આજે આપણે જોઈએ sadhguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ સાત પોઈન્ટ ચાર, મૃત્યુથી અંત્યેષ્ટિ સુધીની ક્રિયાઓ, ભાગ બે. મૃતકોને સન્માન આપવું. વિશ્વના લગભગ દરેક ભાગમાં જ્યારે કોઈનું મૃત્યુ થાય ત્યારે તે વ્યક્તિને ઓળખનારા લોકો આવીને તેઓ જેવા હતા તેના માટે સન્માન વ્યક્ત કરે છે. પરંતુ ભારતમાં સામાન્ય રીતે એક મૃત વ્યક્તિ સાથે એક દિવ્ય જીવ જેવું વર્તન કરવામાં આવે છે અને લોકો તેમને naman કરે છે. એનાથી કોઈ ફેર નથી પડતો કે જીવતા હતા ત્યારે તેઓ કેવા હતા. જીવતા હતા ત્યારે કદાચ તેઓ કોઈ સન્માનને લાયક ન હતા, પરંતુ હવે જ્યારે તેઓ મરી ગયા છે ત્યારે લોકો તેમને naman કરે છે. તે વ્યક્તિના જતા રહેવાની ખુશીના લીધે આ નથી. તેઓ એટલા માટે naman કરે છે કારણ કે જેઓ ચાલ્યા ગયા તેઓ હવે તે વ્યક્તિ નથી રહ્યા. હવે જે બાકી રહ્યું છે અને આસપાસ ફરી રહ્યું છે તે અલગ પ્રકૃતિનું જીવ છે. તે જ જીવન છે, તે જ જીવનનો આધાર છે અને તેની સાથે તર્ક ન કરાય. તમે તેની બુદ્ધિમત્તા પર સવાલ નથી ઉઠાવતા, તમે તેને naman કરો છો કારણ કે તે તમારાથી ઘણું પરે છે. મૃત વ્યક્તિની વસ્તુઓ. જ્યારે વ્યક્તિ ગુજરી જાય ત્યારે જે કપડાં તેમના શરીરના સંપર્કમાં રહ્યા હોય, જેમ કે આંતરવસ્ત્રો, તેમને તુરંત જ સળગાવી દેવા જોઈએ. બીજા કપડાં, ઘરેણાં અને અન્ય વસ્તુઓને ત્રણ દિવસની અંદર જ માત્ર એક વ્યક્તિને નહીં પરંતુ ઘણા લોકોમાં વહેંચી દેવું જોઈએ. જેટલું ઝડપી બને તેમ આ વસ્તુઓ વહેંચી દેવી જોઈએ, જેથી તે જીવ તે વસ્તુઓ વિશે મૂંઝાઈ જાય. તેને ખબર જ નહીં પડે કે કયા સ્થળ આસપાસ ભટકવું. જો તમે તેમની ચીજોનું પોટલું કોઈ એક વ્યક્તિને આપી દો તો તે જીવ ત્યાં જતો રહેશે, કારણ કે તેના શરીરની ઉર્જા હજુ પણ તે કપડામાં મોજૂદ હશે અને તે જીવ ત્યાં આકર્ષિત થશે. આ માત્ર મૃતકને જ શાંત કરવા માટે નથી, પરંતુ તેના પરિવાર અને સંબંધીઓને પણ શાંત કરવા માટે છે, જેથી તેઓ પણ સમજી જાય કે હવે તે વ્યક્તિ સમાપ્ત થઈ ગઈ છે. કોઈની સાથે તમે કેટલી હદ સુધી જોડાયેલા હતા તેનાથી ફેર નથી પડતો. જ્યારે તે વ્યક્તિ જતી રહે છે તો ખેલ ખતમ થઈ જાય છે. salgavvu કે dafnavvu. તમે જોશો કે જો કોઈ તમને અતિ પ્રિય હોય તે ગુજરી જાય અને તેમનું mrut sharir ત્યાં પડ્યું હોય તો તમને મતિભ્રમ થતો રહેશે કે બની શકે કે તેઓ બસ ઊંઘી રહ્યા હશે, કદાચ તેઓ ઉઠી જશે, કદાચ કોઈ ચમત્કાર થશે, કદાચ કંઈક બીજું થશે.
તમે જાણો છો કે આ બધું બિનજરૂરી રીતે ચાલતું જ રહેશે. તમે લોકોને રડતા અને એક મોટું ભાવનાત્મક નાટક થતા જોશો. પણ જે ક્ષણે શરીરના અગ્નિ સંસ્કાર થઈ જાય ત્યારે તમે જોશો કે સૌ કોઈ શાંત થઈ જાય છે. હંમેશા આવું જ થાય છે, કારણ કે હવે સૌ કોઈ જાણે છે કે ખેલ ખતમ થઈ ગયો છે. મૃતદેહને સળગાવવા એ પણ જીવનની એક નિશ્ચિત સમજથી આવ્યું છે. સળગાવવાનો ઉદ્દેશ્ય એ છે કે તમારું કોઈ પણ ચિહ્ન બાકી ન રહેવું જોઈએ. એક વખત તમે ગયા તો સમગ્રપણે જતા રહ્યા છો, તમારું કંઈ પણ બાકી રહેવું ન જોઈએ. પણ જો કોઈ જાગરૂક રીતે શરીર છોડે છે અથવા તો જાગરૂક રીતે નહીં તો શરીરમાંથી કોમળતાથી કે ધીમે ધીમે ઝરીને ગયા હોય તો તમે તેમને દફનાવી શકો છો. પણ જો તેઓ ઝટકા સાથે શરીરમાંથી નીકળ્યા હોય તો તમારે શરીરને સળગાવવું જ જોઈએ. ભારતમાં પરંપરાગત રીતે તમે જોશો કે ખેડૂત પરિવારો તેમના મૃતકોને દફનાવે છે, કારણ કે તેમાંથી મોટાભાગના લોકો મોટી ઉંમરે મૃત્યુ પામ્યા હોવાથી તેઓ શરીરમાંથી કોમળતાથી નીકળ્યા હોય છે. ક્ષત્રિય પરિવારોમાં, જેઓ એક યોદ્ધાઓનો વર્ગ હતો, તેમના મૃતકને હંમેશા બાળવામાં આવતા હતા, કારણ કે તેમાંથી મોટાભાગના લોકો યુદ્ધમાં કે પછી ક્યાંક લડીને ઝટકાથી શરીર છોડતા હતા. અને તે સિવાય પણ આ એ પ્રકારના લોકો હતા જેઓ દારૂ પીને કે બીજું ઘણું બધું કરીને ઝાક સમાળવાળું જીવન જીવતા હતા. તો મોટા ભાગે તેઓ તેમના શરીરને કોઈક રીતે તોડી નાખતા હતા. આ પ્રકારના શરીર તાત્કાલિક બાળી નાખવા જોઈએ. પણ હવે આ પ્રકારની ચીજોને ઓળખનાર કોઈ નથી અને વધુમાં જો તમે શબપેટીમાં રાખીને તેમને દફનાવો છો તો લાંબા સમય સુધી તેઓ આ ધરતીનો ભાગ નહીં બને. તો હું કહીશ કે કોઈ યુવાન અને ભરપૂર રીતે જીવંત હોય અને મરી જાય તો તેમને સળગાવવા એ જ વધુ સારું છે. જ્યારે કોઈ મોટી ઉંમરમાં મૃત્યુ પામે ત્યારે જ તમે તેમને દફનાવી શકો છો. જો તમે જીવનને સારી રીતે સંપૂર્ણ રીતે સમજતા હો તો તમે આ શરીરમાંથી એવી રીતે નીકળી શકો છો કે તમે પૂરેપૂરા નીકળી જાઓ. તમે બધું એકત્ર કરીને જઈ શકો છો. જો તમે આ રીતે જાઓ ત્યારે પણ તમને દફનાવી શકાય છે. તમે પૂરી રીતે જતા રહ્યા છો, તેથી કોઈ ઉતાવળ નથી. તમને એક કે બે દિવસ રાખીને પણ દફનાવી શકાય છે. સામાન્ય રીતે લોકો આ પ્રકારના લોકોની સમાધિ બનાવે છે, જેથી તેઓ જે ઊર્જા છોડીને ગયા છે તેનો અન્ય લોકો ઉપયોગ કરી શકે. જો આપણે કોઈને દફનાવીએ તો પણ શરીરની નીચે અને ઉપર મીઠા અને હળદરનું એક પડ પાથરવું જોઈએ. એવું ન વિચારતા કે આપણે ખીચડી બનાવવાની છે. ઉદ્દેશ્ય એ છે કે તે શરીરનું બને તેટલું ઝડપથી વિઘટન થાય. જો આ ચીજો વિના તમે તેમને દફનાવો તો શરીર લાંબા સમય સુધી અકબંધ પડ્યું રહે છે અને બિનજરૂરી રીતે અમુક પ્રક્રિયાઓ થાય છે જે સારી નથી. અને ભારતમાં એક ડર એ પણ હતો કે ઘણી ગુપ્ત સાધના કરતા લોકો હતા જેઓ હંમેશા તાજા મૃત થયેલા શરીરની શોધમાં રહેતા.
જેવા તમે શરીરને દફનાવીને જતા રહો કે તેઓ આવીને ખોદીને તેને બહાર કાઢી નાખતા હતા. વર્તમાન સમયમાં આવી ચીજો વિશે તમે વધુ સાંભળશો નહીં, પરંતુ ભૂતકાળમાં આવું વારંવાર થતું હતું. જો તમે મીઠું નાખશો તો તે શરીર તેમના માટે કામનું નહીં રહે. જો તેમને ખબર હોય કે તમે મીઠું નાખ્યું છે તો તેઓ કબરને ખોદશે નહીં. અમુક સંસ્કૃતિઓ એવી પણ છે જેમાં મૃતદેહને મૃત જીવોને ખાઈ જતા પક્ષીઓને આપવાની પ્રથા છે. જેવું કે આપણે જાણીએ છીએ, નાવિકોમાં સમુદ્રમાં દફનાવવાની પ્રથા છે. આ પ્રથાઓ સુવિધાઓથી જન્મી છે. અમુક ધર્મ એવી જગ્યાએ ઉદ્ભવ્યા જ્યાં સળગાવવા માટે માંડ લાકડું મળતું હતું, તેથી દફનાવવાનું ચલણ વધી ગયું. સળગાવવાનો કોઈ સવાલ જ ન હતો, કારણ કે રણની જમીન પર ઈંધણ અત્યંત મૂલ્યવાન હતું. તે સિવાય રેતીમાં dafnavvu સરળ હતું. માત્ર હાથોથી ખાડો ખોદીને તેને ઢાંકી શકાતો હતો. પેટીમાં શબને દફનાવવાનો રિવાજ કદાચ એટલા માટે આવ્યો કે જંગલી પ્રાણીઓ સૂંઘીને શરીરને બહાર કાઢી નાખતા હતા. ધીમે ધીમે આ પેટીઓને કોતરીને વધુ સુંદર બનાવવામાં આવી. સમય વીતવાની સાથે આજે મોટાભાગની શબપેટીઓ વધારે શોભાપ્રદ બની ગઈ છે, જે મજબૂત લાકડી, સ્ટીલ અને ત્યાં સુધી કે કોન્ક્રીટથી પણ બનેલી હોય છે. જો તમે શરીરને આ પ્રકારની શબપેટીઓમાં દફન કરશો તો તે અંદર જ સડી જશે. તેઓ અત્યંત લાંબા સમય સુધી આ પૃથ્વીનો ભાગ નહીં બને, જે સારી વાત નથી. દફનાવવાથી બચવાનું એક કારણ એ પણ છે કે તમે પાછળ શું છોડીને જાઓ છો. તમારે એક પ્રયોગ કરીને જોવું જોઈએ. એક kabristan માં જાઓ અને જુઓ કે કેવી અનુભૂતિ થાય છે અને પછી એક smashan ઘાટ પર જાઓ અને જુઓ કે કેવી અનુભૂતિ થાય છે. માની લો કે આજે પાંચ અગ્નિ સંસ્કાર થયા હોય તો smashan ભૂમિ અત્યંત સક્રિય હશે અને ઉર્જાથી જીવંત હશે. આ ઘણું બધું જીવંત છે, પણ જો તમારી પાસે એક સંતુલિત મન નથી તો તે બહુ ભયભીત કરી દેનારી ઉર્જા બની શકે છે. કોઈ અન્ય કારણથી ભયાનક નહીં, પરંતુ એટલા માટે કે તે કોઈ રીતે તમારી નશ્વરતાની યાદ અપાવે છે. લગભગ એવા પ્રકારની ઉર્જા કે જાણે ત્યાં કોઈની બલિ આપવામાં આવી હોય. યોગી અને તાંત્રિક આ પ્રકારના સ્થળોએ રોકાવાનું પસંદ કરતા હતા, કારણ કે તેઓ તે ઉર્જાને સકારાત્મક રીતે ઉપયોગમાં લેવાનું શીખેલા હતા. તો અગ્નિદાહ જે પાછળ છોડીને જાય છે તે ઘણું જીવંત હોય છે, પરંતુ દફનાવવા વખતે આવું બનતું નથી. જો તમે કોઈ kabristan માં જશો તો જણાશે કે ત્યાં કોઈ સડેલી હોય તેવી ઉર્જા છે. સડેલી કદાચ ઉપયુક્ત શબ્દ ન હોય, કારણ કે તે શરીર સડે તેના લીધે નથી, તે એ જ ઉર્જાનું ધીમે ધીમે નીકળવાનું છે. તે સિવાય કારણ કે ઉર્જા લાંબા સમય સુધી ત્યાં પડી રહે છે, તેથી ઘણા અન્ય જીવનો સાથે તે વિવિધ રીતે ગૂંચવાઈ જાય છે અને તેનું પરિણામ આવે છે એક અત્યંત વાસી પ્રકારની ઉર્જાની હાજરી.
kabristan તમારી અંદર કોઈ ડર પેદા કરતા નથી, પરંતુ તેની મુલાકાત માત્રથી વ્યક્તિની અંદર ચોક્કસ પ્રમાણમાં ઉદાસી કે વિષાદ પેદા થઈ શકે છે, પછી ભલેને તમને પ્રિય હોય તેવી કોઈ વ્યક્તિને તમે ત્યાં દફનાવી હોય. આ ભાવના કંઈક એવી જ હોય છે જેવી સરકારી હોસ્પિટલના સામાન્ય વોર્ડમાં જવાથી અનુભવાય છે. તે જીવન નથી અને mrityu પણ નથી. આવનારી પેઢીઓ માટે આવી વસ્તુ પાછળ છોડીને જવું સારું નથી. મૃતદેહને ઘરે લાવવો. લોકોમાં એ ભાવના પ્રબળ હોય છે કે વ્યક્તિનું mrityu ભલે ગમે ત્યાં થયું હોય, તેના શરીરને દફનાવવા કે અગ્નિદાહ માટે ઘરે લાવવું જોઈએ. એક સમયે તેની પ્રાસંગિકતા હશે, કારણ કે આ દેશમાં ઘણા પારંપરિક લોકો તેમના ઘરથી એક દિવસના પગપાળા અંતરથી દૂરની જગ્યાએ ઉગાડેલું કંઈ પણ ખાતા નહીં. તેટલા વિસ્તારની બહારનું કંઈ પણ ખાવામાં આવતું ન હતું. જ્યારે તેઓ યાત્રા કરતા ત્યારે પોતાનું ભોજન પણ સાથે જ લઈને ચાલતા હતા. તેઓ જે તે જગ્યાનો ખોરાક ખાવા ઈચ્છતા ન હતા. તેથી જે જમીન પર તેઓ રહેતા તેની સાથે તેમણે ખૂબ જ સુમેળ અને એક અત્યંત અસ્તિત્વગત સંબંધ સ્થાપિત કરી દીધો હતો. જો તમે એ પ્રકારનું જીવન જીવ્યું હોય તો તે સ્થળે મરવું અને ત્યાં dafan થવું ઘણું મહત્વપૂર્ણ હોઈ શકે છે. આજકાલ આપણે જે ચીજો ખાઈએ છીએ તે વિશ્વભરમાંથી અથવા તો ઓછામાં ઓછું દેશભરમાંથી આવે છે અને તે સિવાય આપણે આખી પૃથ્વી પર ફરી રહ્યા છીએ. તેથી હવે તે એટલું મહત્વનું નથી કે તમને ક્યાં દફનાવવામાં આવે છે. તે ભાવનાત્મક વાત વધુ છે. અને જો તમે પહેલેથી વિદેશમાં છો તો તમે તે દેશને કેટલો તમારી અંદર સમાવ્યો છે તે આપણે જાણતા નથી. તે અસ્તિત્વગત રીતે તમે શરીરનો નિકાલ ક્યાં કરો છો તેનાથી કોઈ ફેર પડતો નથી, પરંતુ ભાવનાત્મક રીતે તે લોકો માટે મહત્વ ધરાવે છે. તે સિવાય તેમાં વ્યવહારિકતાની વાત પણ છે. અંતિમ વિધિમાં આવવા માંગતા દરેક પરિવારજનો અને મિત્રો તમારા ઘરની આસપાસ હોય તેની શક્યતા વધુ છે. તેથી શરીરને ઘરે પાછું લઈ આવવું યોગ્ય છે, કારણ કે તેમાંથી ઘણા લોકો કદાચ ત્યાં ન આવી શકે જ્યાં તે વ્યક્તિનું mrityu થયું હોય. ઘરની સફાઈ. જ્યારે કોઈ સ્થાન અથવા આવાસમાં mrityu થાય છે ત્યારે સામાન્ય રીતે સફાઈની અમુક પ્રક્રિયાઓ કરવામાં આવે છે. આ માત્ર સ્વાસ્થ્ય માટેની સફાઈ નથી. તમે તે સ્થળમાંથી તે ઉર્જાને સંપૂર્ણ રીતે સાફ કરવા માગો છો. જો તમે ઘર કે આવાસને સાફ કરવા માંગતા હો તો તમે પુણ્ય પૂજા કે એવી કોઈ ચીજ કરી શકો છો જે ઘણી સારી રીતે કામ કરશે. તમે કપૂર જ્વાળા જેવી કોઈ પ્રબળ અગ્નિને સમગ્ર ઘરમાં ફેરવીને પણ તેની સફાઈ કરી શકો છો. જેમ અમે વ્યક્તિગત શરીર માટે ક્લેશનાશન કરીએ છીએ તેવી જ રીતે તમે આખા ઘર માટે ક્લેશનાશન કરી શકો છો.
તે સ્થળે અમુક મંત્રના જાપ કરવા પણ બહુ ફાયદાકારક બની શકે છે. સફાઈની આ જરૂરિયાત માત્ર એ સ્થળો માટે જ નથી જ્યાં મૃત્યુ થાય છે. પરંપરાગત રીતે જો તમે અંતિમ વિધિમાં ગયા હો તો ઘરમાં પ્રવેશ કે ત્યાં કોઈ ચીજને અડક્યા પહેલાં તમારે સ્નાન કરીને પોતાને સરખી રીતે સાફ કરીને કપડાં બદલવા પડે છે. અમુક સંસ્કૃતિમાં જે કપડાં તમે અંતિમ વિધિમાં પહેર્યા હોય તે ફરી ક્યારેય ઉપયોગમાં લેવાતા નહોતા. તેમને સળગાવી દેવામાં આવતા, કારણ કે તે મૃત્યુની એક ચોક્કસ આભા એકઠી કરી લે છે જેને સાથે લઈને તમે ચાલવા માંગતા નથી. અગ્નિદાહ બાદ mundan કરાવવું. મરણોપરાંત એક સામાન્ય હિન્દુ પ્રથા છે કે મૃતકના પુરુષ સગા સંબંધી તેમનું માથું મુંડાવી નાખે છે. માથાના આ મુંડનની પ્રથા ત્યારે ચલણમાં આવી જ્યારે સામાન્ય રીતે લોકો માથે લાંબા વાળ રાખતા હતા. આજે તો આમેય લોકો દર મહિના બે મહિનામાં વાળ કપાવતા રહે છે, તેથી તમે mundan કરો કે ન કરો તેનાથી કદાચ બહુ ફેર નહીં પડે. પણ પહેલાં સામાન્ય રીતે લોકોના વાળ લાંબા રહેતા અને વાળ એક એવી ચીજ છે જે સરળતાથી ચોક્કસ માત્રામાં આભા એકત્ર કરી શકે છે. તમે જાણો છો કે વાળ પર સ્થિત વિદ્યુત એટલે કે સ્ટેટિક જમા થઈ જાય છે. જે લોકોને ઘણા બધા વાળ હોય છે તેમનામાં સ્ટેટિક હોય છે. ક્યારેક ચોક્કસ વાતાવરણમાં તેમાં તડતડાટી પણ થાય છે. વાળમાં તે ક્ષમતા હોય છે. તેવી જ રીતે જો તમે એવા ઘરમાં ગયા હો જ્યાં મરણ થયું હોય અથવા તે વ્યક્તિ સાથે તમે સંબંધ ધરાવતા હો તો તમે મૃત્યુની આભા એકઠી કરી લો છો, ખાસ કરીને તમારા વાળમાં. તે તમારી આસપાસ રહે છે. તો તમારે ઘણા બધા વાળ હોય તો તમે એને કાપી નાખો છો જેથી તે આભા જતી રહે. આ કારણે જ તેઓ નવજાત બાળકોનું પણ mundan કરાવે છે. જ્યારે તમે તમારી માતાના ગર્ભમાં હતા ત્યારે તમે તે આભા એકઠી કરેલી. જન્મ બાદ તે આભા હજુ ત્યાં હોય છે. જો તે તમારી સાથે રહે તો તમારો વિકાસ સારો નહીં થાય. તેથી તેઓ ચાર કે પાંચ મહિના સુધી રાહ જુએ છે જેથી બાળક અમુક હદે મોટું થઈ જાય અને તેનું સ્વાસ્થ્ય સંતુલિત હોય અને ત્યારબાદ તેઓ તેનું માથું મુંડાવી નાખે છે. બાળકના માથાનું mundan કરાવવાથી મગજના વિકાસમાં પણ સહયોગ મળે છે, કારણ કે તેનાથી ઊર્જા માથાના ભાગ તરફ ગતિમાન થાય છે. અસ્થિ વિસર્જન. Mrityu બાદ શરીરને સંપૂર્ણ રીતે છોડવામાં તે જીવને ચાલીસ દિવસ સુધીનો સમય લાગી શકે છે. તમે ભૌતિક શરીરને બાળી નાખ્યું હોય તો પણ જીવ તેના શરીરના અમુક ઘટકોની શોધ કરે છે, જેમ કે રાખ અથવા તો તેમણે ઉપયોગમાં કરે લેવાયેલા કપડાં કે તેમની કોઈ ચીજ. તે શરીરનો પરસેવો અથવા તો તેની ગંધ પણ હોઈ શકે, કારણ કે જીવને હજુ ભાન નથી થયું કે વાત ખતમ થઈ ગઈ છે. આ ઈચ્છનીય નથી અને આપણે એને સમાપ્ત કરી દેવા માગીએ છીએ. તેના નિવારણ માટે એક ચીજ એ કરવામાં આવે છે કે રાખને બને તેટલી દૂર દૂર વિખેરી દેવી જોઈએ.
અગ્નિદાહ બાદ જો તમે રાખને એક જગ્યાએ રાખી મૂકો તો જીવમાં તેને શોધવાની વૃત્તિ હોય છે. તેથી તેને નદીમાં વહાવી દેવામાં આવે છે, જ્યાં તે પૂરી રીતે વિખરાઈ જાય છે. આવી રીતે તેને શોધી શકાતી નથી. તે જીવને એ સમજાવવાના દરેક પ્રયાસ કરવામાં આવે છે કે જીવન હવે પૂરું થઈ ગયું છે. આવું જીવિત લોકોને સમજાવવા માટે પણ છે કે તે ખતમ થઈ ગયું છે. નહીંતર તમે રાખને એક ઘડામાં ભરીને ઘરમાં રાખશો અને બિનજરૂરી રીતે તેના વિશે લાગણીશીલ બની જશો. રાખને વિસર્જિત કરવાનું બીજું કારણ એ છે કે તમે તેના ખોટા ઉપયોગને રોકવા માગો છો. સામાન્ય રીતે ગુપ્ત વિદ્યાના સાધકો જ્યારે તેવા પ્રકારની કોઈ વિધિ કરવા માગતા હોય જેમાં તેમનો ઉદ્દેશ્ય એક દેહવિહીન જીવને પોતાની તરફ આકર્ષિત કરવાનો હોય, ત્યારે તેઓ smashan માંથી રાખ એકઠી કરે છે. તેઓ રાહ જોતા હશે. તેઓ smashan માં એવી રીતે બેઠા હશે જાણે તેઓ તમારી મદદ માટે ત્યાં હોય. સામાન્ય રીતે જો તેઓ અમુક પ્રકારની વિધિ કરવા માગતા હોય તો તેઓ શરીરને જ ચોરી લેશે. સામાન્ય રીતે અઘોરીઓ આવું કરતા હોય છે. તેઓ હંમેશા કોઈ યુવા, ઉર્જાવાન મૃત શરીરની શોધમાં રહે છે, જેથી તેઓ મૃત શરીર પર બેસીને પોતાની સાધના કરી શકે. વ્યાન વાયુ કે જે હજુ શરીરમાંથી નીકળી રહ્યો હોય છે તેનો ઉપયોગ કરીને તેઓ તે શરીરને સક્રિય કરી દે છે અને શરીરનો એક રીતે ઉપયોગ કરે છે. અથવા તેઓ પોતાની ઉર્જાનો ઉપયોગ કરીને મૃત શરીરને અમુક ચીજો કરવા માટે સક્રિય કરવા માગે છે. અગાઉના સમયમાં આ બધું અસામાન્ય ન હતું. એક બીજા પ્રકારના લોકો પણ રાખની શોધમાં રહે છે. તેઓ ગુપ્ત વિદ્યાના સાધકો હોય છે જેઓ તેનો ખોટી રીતે ઉપયોગ કરે છે. તે મેલી વિદ્યા છે. આ બધા કારણોને લીધે જ જ્યારે તમારું કોઈ પ્રિયજન ગુજરી જાય તો તમે એ સુનિશ્ચિત કરવા માગો છો કે તેમની રાખ બને તેટલી દૂર દૂર સુધી વિખેરી દેવામાં આવે. તમે નથી ઈચ્છતા કે તમારા મૃત સંબંધી તેની શોધમાં ભટકે અથવા તો મેલી વિદ્યાનો શિકાર બને. તેથી તમે રાખને ભરીને નદીમાં વહાવી દો છો અથવા તો તમે જ્યાં હવા તીવ્ર હોય તેવા પહાડ પર જાઓ છો અને ત્યાં હવામાં ઉછાળી દો છો, જેથી તે દરેક જગ્યાએ વિખરાઈ જાય. પહેલાંના સમયમાં આ દુરુપયોગ સામાન્ય વાત હતી, પરંતુ આજે અમુક ગણ્યા ગાંઠ્યા લોકો જ આવું કરવામાં સમર્થ છે. પણ છતાં રાખને વિખેરી નાખવી જ સૌથી યોગ્ય છે, જેથી તે જીવ રાખ તરફ આકર્ષિત ન થાય. અસ્તુ.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે ઓડિયો Gujbooks ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.